ખેડૂતો માટે યુરિયા ખાતરની અછતનો પ્રશ્ન યથાવત છે. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતે આજે બીજા દિવસે પણ યુરિયા ખાતર મેળવવા માટે ખેડૂતોની લાંબી લાઈનો જોવા મળી હતી. શિયાળુ વાવેતરની સિઝન શરૂ થઈ ગઈ હોવા છતાં ખાતરનો પૂરતો જથ્થો ન મળતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક પૂરતો જથ્થો પૂરો પાડવાની માંગ કરી છે. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતે આજે બીજા દિવસે પણ યુરિયા ખાતર માટે ખેડૂતોની લાંબી લાઈનો યથાવત રહી હતી. ખેડૂતોને શિયાળુ સિઝનના વાવેતર માટે યુરિયા ખાતરની તાત્કાલિક જરૂરિયાત છે, જેના ઉપયોગથી વાવેતર સારું થાય છે. થરામાં એપીએમસી માર્કેટ યાર્ડની બાજુમાં આવેલ શક્તિ એગ્રો સેન્ટર પર યુરિયા ખાતરનું વિતરણ શરૂ થતાં જ ખેડૂતોની લાંબી કતાર લાગી હતી. મીડિયા સમક્ષ ખેડૂતોએ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી અને સરકાર પાસે વાવેતર માટે યુરિયા ખાતરનો પૂરતો જથ્થો મળી રહે તેવી તાત્કાલિક માંગ કરી હતી. વિશેષ રૂપે ખેડૂત બહેનો સવારથી જ ખાતર લેવા માટે લાઇનમાં ઊભી રહેવા મજબૂર બની હતી. તેમણે ચિંતા વ્યક્ત કરી હતી કે શનિવાર હોવાથી તેમના બાળકો વહેલા સ્કૂલમાંથી છૂટીને ઘરે આવશે ત્યારે તેમના માટે ખાવા પીવાની વ્યવસ્થા કરવાની તેમજ પશુઓ માટે ચારો પાણીની વ્યવસ્થા કરવાની પણ તેમને ચિંતા સતાવી રહી છે. ખાતર માટેની આ લાંબી લાઈન ખેડૂતોની વિકટ પરિસ્થિતિ દર્શાવે છે.
આવતીકાલે પણ લાઈનમાં હતો અને આજ પણ લાઈનમાં છું, તે છતાં ખાતર મળતું નથી. આજે લાઈનમાં ઊભા છે તોય ખાતર મળતું નથી. આવા છતાં પણ ખાતર નહીં આવતું. આજે પણ ખાતર મળે તો સારું, કારણ અમારું શિયાળુ સિઝન નહીં બગડે એમ છે.
નાડી લાઈનમાં ઉભું રહેવું પડે, પણ ખાતર એક બે થેલી કદાચ મળે અને ના મળે તો લાઈન પૂરી થઈ જાય, ખાતર પતી જાય અને વચમાંથી પાછું ઉભું પડે મારે કે ખાતર થઈ ગયું. એ ત્રણ જગ્યાએ લાઈનમાં જોતું હોય તો ખાતર નહીં મળ્યું હતી.
ચૂંટણી.
આ ચૂંટણી એક દિવસમાં પતી જાય પણ ખાતર નો કોઈ દાડો પ્રશ્ન સોલ્વ જ થતો નહીં.
સરકાર પાસે આપની શું માંગ છે?
અને સરકાર પાસે હું એટલી માગણી કરું છું કે ખાતરની છૂટી કરે કોઈ બી સંજોગોમાં, ગમે એની સરકાર હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય, પણ ખાતરની છૂટી કરે ખેડૂતો માટે એટલી રાહત કરી આપે બરોબર છે. અને અમારે વરાળું સીઝન તો ફેલ છે બરોબર. આ શિયાળુ પકવાડા માટે ખાતર પૂરતું હાલે ને તો અમારે સીઝન હારી પાકે. આ આખી સીઝન ફેલ છે. આ બિયાદુઆ લઈ લઈ પૈસા લઈ લઈ ખાતર લાવવાના અને અહીંયા ખબર છે કે શું શું કરી લાવે છે પૈસા. ખરો પરસેવો પાડે ને બિયાદુઆ પૈસા લાવવાના ને પછી ખાતર લેવા તું ખાતર નહીં મળતું પૂરતું.
લઈ જવાના 150 રૂપિયા ભાડું લેવાના વીઘાનું વાવેતર છે. અને છોકરા ઢોરા ઘરે મેકીને આવીએ તો થતું નથી. 2:30 વાગ્યા તો હજી તો લાઈનમાં જેટલી લાઈન છે, જેટલી શોર્ટિંગ છે, કરવાનું શું અમારે? જેટલી નહીં કરવાની.
લોટ 50.
બીજા એક થેલી મળી, લાઈનમાં 3 કલાક ભર્યા અને ખાતર કે થઈ રહ્યું હોય હોય આઈને ઊભો છે, હજી હોજ પડશે એટલે કડા ઢોરણ છોકરાનું શું થાય, શેતીનું શું થાય, બધું કામ કરશે તમારે.
અમે ખાતર લેવા આવ્યા છે વેલ નો, પણ હજુ લાઈનમાં ઊભો છે. ઘરે છોકરો ધોરણ બધું ખુશી મરી જાય, તોય કોઈ નામ નહીં લેતું. ના કેટલા દાડા હેડશે ખાતર? એવું મારું કેવું છે કે ખાતર આલે તો આ હવ તેને હવ છોકરાને રાંધીને ખાવા રે તો અમે ઢોરણ સાર લાખે કે કોઈ આ આપણે ઘંટા બુઢા કરી હોય ને રોટલો ઘડીને આલવાનો એ નહીં જોવાનું બસ. આ તો કઈ લાઈનમાં ઉભા રહો, 10 આદમી લે ને એક બૈરું લે, તો એમ બૈરું ચેથી ઘરે જાય અને બધાને ખાવા પીવાનું કરીને ખવડાવે. મારું એટલું જ કેવું છે.
ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાં શક્તિ કેન્દ્ર ઉપર આજે ખેડૂતો અને યુરિયા ખાતર માટે આપ જોઈ શકો છો કે લાઈન લાગી છે. લાઈન પણ એટલી મોટી છે કે આપ દ્રશ્યમાં જુઓ છો કે જે હાઈવે, જે એપીએમસી રોડ જે છે, ત્યાં વાહનો જે જઈ રહ્યા છે ત્યાં સુધી આ લાઈનો પહોંચી છે. મોટી કતારો લાગી છે. લાઈનમાં ભાઈઓ અને ખેડૂતો અને જે આ બહેનો છે એ પણ ખેડૂતો લાઈનમાં લાગ્યા છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે અમારી રવિ સિઝનનો પાક જે અત્યારે જે વાવેતરનો અત્યારે જે સમય છે ત્યારે યુરિયા ખાતર અમને પૂરતું મળવાના ના લીધે અમે પણ આજ પરેશાન થઈ રહ્યા છે. સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે અમને પૂરતું ખાતર મળે. સવારથી જ આ લોકો યુરિયા ખાતર માટે શક્તિ કેન્દ્ર ઉપર ઊભા હતા અને જેવું જ યુરિયા ખાતર મળવાનું જે ચાલુ થયું ત્યારે આ તરત જ આ લાઈનમાં લાગ્યા છે અને સવારથી લોકો ભૂખ્યા તરસ્યા અહીંયા યુરિયા ખાતર લેવા માટે ઊભા છે. પૂરતું ખાતર મળે એ માટે સરકાર માટે પણ માંગ કરી રહ્યા છે. Mansi Chauhan, BK news, Ogad, Banaskantha.